નમસ્કાર દર્શક મિત્રો લોક સામના ન્યુઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ કસ્તી અમારા રિપોર્ટર રમેશ ભાનુ શાળે સાથે આજના મુખ્ય સમાચાર ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજની મહિલા પાંખના સૌજન્યથી તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ રોટરી હોલ ભુજ ખાતે નવદુર્ગા સ્પર્ધાનું દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં લગભગ દીકરીઓએ માતાજીના વિવિધ સ્વરૂપે થઈ ભાગ હતો દીકરીઓ દ્વારા રજૂ કરાયેલા ભવ્ય ઝાંખી દ્વારા ભારતીય સંસ્કૃતિને માતૃશક્તિનો મહિમા જીવન થયું સમગ્ર સભાગૃહ દેવી શક્તિથી ભક્તિમય બનેલો હતો આ કાર્યક્રમની સફળતાનો શ્રેય ભુજ તાલુકા બ્રહ્મા સમાજના પ્રમુખ શ્રી રવિભાઈ ત્રવા ત્રવાડી તથા વડીલ શ્રી એચ એલ જાણી અજાણી સાહેબના માર્ગદર્શન તેમજ તથા સમગ્ર ટીમને જાય છે વિશેષરૂપે શ્રીમતી ભક્તિબેન જોશી ગીતાબેન જોશી રીટાબેન ભટ્ટ વૈશાલીબેન ગોર અન્ય બહેનોએ કાર્યક્રમનું સુંદર આયોજન કરેલ હતું સ્પર્ધામાં ભાગ લેનાર તમામ દીકરીઓને ઉત્સાહવર્ધન માટે વિવિધ ભેટો આપવામાં આવેલી હતી મુખ્ય ઇમામદાતા તરીકે શ્રી સ્વ અનિલભાઈ તથા મીરાબેન ભટ્ટ પરિવાર દ્વારા ચિનમનભાઈ ભટ્ટ રહેલા હતા શ્રીમતી ભક્તિબેન મુકેશભાઈ જોશી પરિવાર તરફથી દરેક કુમારિકાઓને સુંદર ભેટ આપેલ હતી રેખાબેન ઢાંકી પરિવાર તરફથી દરેક કેટેગરીમાં આશ્વાસન શ્રી દિપેશભાઈ મોહનલાલ ગોર પરિવાર તરફથી અલ્પાહાર કાર્યકર્તા બહેનો તરફથી દીકરીઓને ફ્રૂટી અને કેટબરી આપેલ હતી બ્રહ્મ સમાજના દાતાશ્રીઓને પણ આર્થિક સહયોગ મળેલ હતો જે બદલ તેમનો સમસ્ત બ્રહ્મ સમાજે દિલથી આભાર વ્યક્ત કરેલ હતો નિર્ણાયક તરીકે શ્રીમતી રચનાબેન શાહ તથા શ્રીમતી ભક્તિબેન સોનીએ સેવાઓ આપેલી હતી આ આવા કાર્યોમાં આવા દ્વારા સાંસ્કૃતિક ચેતના અને માતૃશક્તિ પ્રતિ ગૌરવજન બનશે અને સમાજમાં એકતા અને સંસ્કારનું નિર્માણ થશે એવા ભાવ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવેલ હતું એવા કારોબારી સભ્ય અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવેલ હતું આજરોજ ભુજ ખાતે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા નાની નાની બાલિકાઓ માટે એટલે કે આઠ મહિનાથી કરીને આઠ વર્ષની બાલિકાઓ માટે એક નવ દુર્ગા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું આ નવદુર્ગા સ્પર્ધા એટલે કે માતાજીના અલગ અલગ સ્વરૂપો લઈ અને આ નાની નાની બાલિકાઓ એક સ્પર્ધાનું આયોજન થયું એ સ્પર્ધાની અંદર અલગ અલગ વિભાગની અંદર દાખલા તરીકે એકથી બે વર્ષની બાલિકાઓ બે થી ચાર વર્ષની બાલિકાઓ અને ચારથી આઠ વર્ષની બાલિકાઓ એમ ત્રણ કેટેગરીમાં એમને આપણે પ્રોત્સાહક ઇનામો પણ આપ્યા દરેક બાલિકાઓ માતાજીના અલગ અલગ સ્વરૂપ લઈને જ્યારે આજે આપણે દર્શન કરવાનો મોકો મળ્યો તો લાગ્યું કે ભારતીય સંસ્કૃતિને એક જીવંત કરવા માટેનો આપણો આ પ્રયત્ન હતો ભુજ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આ નરદુર્ગા સ્પર્ધાનું આયોજન જે છે એ દર વર્ષે આપણે કરવાનો એક સંકલ્પ આજે લીધેલો છે અને આવનારા સમયની અંદર જ્યારે નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે મા જગદંબા મા અંબાના આરાધ્યા કરવા માટેનો આપણો અવસર આવી રહ્યો છે ત્યારે આ બાલિકાઓના દર્શન થયા એ આપણે સૌ ધન્ય થયા અને આવનારા સમયની અંદર આપણે નવરાત્રી પણ સરસ મજાનું ભુજ ખાતે આયોજન કરશું બ્રહ્મ સમાજ દ્વારા એવી આપને આપણે ખાતરી આપીએ છીએ હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યુઝ